હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જોઈશું નોનસ્ટિક વાસણોને ક્લીન કરવાની સાચી અને સરળ રીત. ઘણા લોકોને નોનસ્ટિક વાસણોને ક્લીન કેવી રીતના કરવા એનો ખ્યાલ નથી હોતો, જેના કારણે નોનસ્ટિક વાસણ છે જલ્દીથી ખરાબ થઈ જાય છે અને એના ઉપરનું જે નોનસ્ટિકનું કોટિંગ હોય એ પણ જલ્દીથી નીકળી જાય છે, જેના કારણે આપણા નોનસ્ટિક વાસણો જલ્દી ખરાબ થઈ જાય છે અને આપણે વારંવાર બહારથી ખરીદવા પડે છે. માર્કેટમાં નોનસ્ટિક વાસણો ખૂબ જ મોંઘા મળતા હોય છે. તો આજે જે તમારી સાથે હું ટ્રીક શેર કરીશ એનાથી તમે ઇઝીલી તમારા નોનસ્ટિક વાસણોને નવા જેવા રાખી શકો છો. જ્યારે પણ આપણે જમવાનું બનાવીએ ત્યારે નોનસ્ટિક વાસણની અંદર આ રીતના તેલની એક લેયર જામી જાય છે, જેની અંદર સ્ક્રૂ આપવામાં આવેલા હોય ત્યાં પણ તેલ લાગી જતું હોય છે. જે આજે મેં તમારી સાથે ટ્રીક શેર કરી છે એનાથી ફક્ત તમે તવો જ નહીં પરંતુ નોનસ્ટિકના કોઈપણ વાસણને ક્લીન કરી શકો છો, જેમ કે કઢાઈ હોય, પેન હોય, કોઈપણ વસ્તુ તમે આસાનીથી એને ક્લીન કરી શકો છો. તો હવે આપણે જોઈશું કે એને ક્લીન કરવાની પ્રોસેસ. તો એના માટે ગેસ પર મેં તવો મૂકી દીધો છે અને હવે આપણે ગેસને ઓન કરી લઈશું. ગેસને ઓન કર્યા બાદ તવાને આપણે થોડો ગરમ થવા દેવાનો છે. અહીંયા ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની, મીડિયમ ફ્લેમ રાખીશું. મીડિયમ ફ્લેમ રાખવાથી ક્યારે પણ નોનસ્ટિકનું લેયર છે એ તૂટતું નથી. અને હવે આપણે 1 ચમચી જેટલો ઘઉંનો લોટ ઉમેરી દેવાનો છે અને આ લોટને આપણે સતત ચલાવતા રહીશું 4થી 5 મિનિટ જેવું. અને આને ચલાવવા માટે પણ આપણે આ રીતના વુડન સ્પેચ્યુલાનો યુઝ કરીશું. નોનસ્ટિક વાસણોમાં ક્યારે પણ જો તમે સ્ટીલના જે ચમચા હોય એનો યુઝ કરશો તો નોનસ્ટિક વાસણ જલ્દીથી ખરાબ થઈ જશે. માટે યા તો તમે આ રીતના વુડનના સ્પેચ્યુલા યુઝ કરી શકો છો યા તો પછી સિલિકોનના. તો આ રીતના એને 3થી 4 મિનિટ જેવું આપણે ચલાવતા રહીશું. ઘઉંનો લોટ ઉમેરવાથી થશે એ કે જેટલું પણ એક્સ્ટ્રા ઓઇલ હશે આ પેનની અંદર કે પછી તવાની અંદર, એ બધું એક્સ્ટ્રા ઓઇલ છે એ ઘઉંના લોટની અંદર આવી જશે, જેથી આપણે એની ક્લિનિંગ કરીશું ત્યારે આપણને ક્લીન કરવું થોડું ઇઝી રહેશે. તો જ્યાં સુધી ઘઉંનો લોટ છે બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે એને સતત ચલાવતા રહેવાનું છે. ગેસની આંચ અત્યારે અહીંયા મેં મીડિયમ જ રાખી છે. તો આ રીતના આપણે 4થી 5 મિનિટ જેવું એને ચલાવતા રહીશું. જો નોનસ્ટિક વાસણની પ્રોપર ક્લિનિંગ કરવામાં ના આવે તો નોનસ્ટિક વાસણ છે જલ્દીથી ખરાબ થઈ જાય છે. તો આ રીતના આપણે 4થી 5 મિનિટ જેવું એને ચલાવતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ કલર એનો બ્રાઉન થઈ ગયો છે અને તેલ પણ ઓબ્ઝર્વ થઈ ગયું છે. તો હવે મેં ઘઉંના લોટને કાઢી લીધો છે અને એક નોર્મલ પાણીથી એને એક વખત વોશ કરી લીધો છે. તો હવે આપણે એની બીજી પ્રોસેસ જોઈશું. તો એના માટે મેં લઈ લીધું છે અહીંયા બેકિંગ સોડા. બેકિંગ સોડાથી કોઈપણ વસ્તુની ક્લિનિંગ આસાનીથી થઈ જાય છે. તો આ રીતના આપણે સ્પ્રિંકલ કરીશું બેકિંગ સોડા. તો 1થી 2 ચમચી જેટલા સોડા મેં અહીંયા સ્પ્રિંકલ કરી દીધા છે.
અને ત્યારબાદ હવે ઉમેરીશું આપણે આ રીતનું વિનેગર. તો આ રીતના જે વિનેગરની બોટલ આવે છે, જે આપણે ચાઇનીઝ જમવામાં ઉમેરતા હોઈએ છીએ, એ જ વિનેગર અહીંયા લીધું છે. વિનેગર અને બેકિંગ સોડાથી કોઈ પણ વસ્તુની ક્લિનિંગ એકદમ આસાનીથી થઈ જાય છે. તો આ બંનેને આ રીતના મિક્સ કરી અને એનું એક પાતળું લેયર બનાવી અને એને આ રીતના આપણે 5થી 7 મિનિટ જેવું મૂકી રાખવાનું છે, જેથી જેટલી પણ એક્સ્ટ્રા ડર્ટ હશે એ બધી ક્લીન થઈ જશે. જ્યારે નોનસ્ટિક વાસણો વધારે પડતા ગંદા અને ચીપચીપા થઈ ગયા હોય તો આપણે એને નોર્મલ ડિશ લિક્વિડથી વોશ કરીએ તો એની જે ચીકણાઈ હોય એ દૂર નથી થતી. તો એના માટે આપણે આ પ્રોસેસ ફોલો કરી શકીએ છીએ. તો હવે આપણે એક અહીંયા સ્પોન્જ લઈ લઈશું અને એકદમ હવળા હાથે આપણે આ રીતના જે વિનેગર અને બેકિંગ સોડાનું સોલ્યુશન છે એને ઘસતું રહેવાનું છે, જેથી એના પરની એક્સ્ટ્રા ડર્ટ વગેરે ચીકણાઈ જે બાકી હશે એ પણ એકદમ ઇઝીલી ક્લીન થઈ જશે. તો આ રીતના તવા ઉપરની જે ઉપર લેયર હોય છે વ્હાઇટ કલરની, એના પર બી આપણે સ્પોન્જને ઘસતા રહીશું, જેથી એના પર બી કોઈ પણ એક્સ્ટ્રા ઓઇલ વગેરે હોય તો એ આસાનીથી ક્લીન થઈ જાય. જો આપણે પ્રોપર નોનસ્ટિક વાસણોની કેર કરીએ તો આપણા નોનસ્ટિક વાસણો સાલો સાલ સુધી ખરાબ નથી થતા. તો એના હેન્ડલ વગેરેમાં પણ ઓઇલ વગેરે હોય તો એને પણ આપણે ક્લીન કરી લઈશું. તો અહીંયા 1થી 2 મિનિટ જેવું ઘસવાનું છે. 1થી 2 મિનિટમાં આપણો તવો છે એકદમ આસાનીથી ક્લીન થઈ જાય છે. આ પ્રોસેસ ખૂબ જ ઇઝી છે. તમે આસાનીથી ઘરે નોનસ્ટિક વાસણોની ક્લિનિંગ અને એનું મેન્ટેનન્સ કરી શકો છો. બસ અમુક વાતોનું ધ્યાન રાખવાનું, તો નોનસ્ટિક વાસણો ક્યારે પણ ખરાબ નથી થતા. તો હવે આ તવાને મેં સારી રીતના વોશ કરી લીધો છે અને હવે આપણે કપડાની મદદથી એને ડ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એના પર જેટલી ચીકણાહટ હતી એ બધી દૂર થઈ ગઈ છે અને તવો એકદમ નવા જેવો ક્લીન થઈ ગયો છે. તો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી અને જરૂરથી જણાવજો, અને જો તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો આવા અવનવા વિડીયો જોવા માટે. તો તમે જોઈ શકો છો કે આપણો તવો એકદમ આસાનીથી ક્લીન થઈ ગયો છે.